નમસ્કાર સાથીઓ, આજે વાત કરવાની છે દૂધસાગર ડેરીની અંદર, એટલે કે સમી હારીજ બાજુ દૂધસાગર ડેરી નો જે વિરોધ થઈ રહ્યો છે, પશુપાલકો વિરોધ કરી રહ્યા છે, એના વિશે વાત કરવાની છે. એ પહેલા દોસ્તો આપણે વાત કરીએ કે અત્યારે જે પેનલ સત્તામાં છે એનું નામ છે પરિવર્તન પેનલ. પરિવર્તન પેનલમાંથી અત્યારે અશોકભાઈ ચૌધરી દૂધસાગર ડેરીના ચેરમેન છે. અત્યારે તેઓ અમૂલ ફેડરેશનના પણ ચેરમેન બન્યા છે. પરંતુ દોસ્તો આપણે વાત કરીએ તો જે તે વખતે એ સત્તામાં નહોતા અને સત્તામાં આવવા માટે પશુપાલકોને જે વાયદા કર્યા હતા, એમની પત્રિકાની અંદર જે menifesto હતો એ પ્રમાણે આ પેનલ કેટલી ખરી ઉતરી છે એ આપ લોકોએ જાતે જ નક્કી કરવાનું. હું તમને જે એમનો જે menifesto છે એની અંદર જે જે એમને જે વાક્યો લખેલા છે એ આ વિડીયોની અંદર રજૂ કરું છું. મારો વિશેષ શબ્દ કે મારો પર્સનલ કોઈ વાક્ય નહીં હોય, એમને જે લખેલું છે એવું આપની સમક્ષ રજૂ કરીશ અને પત્રિકાનો ફોટો પણ આપણા વિડીયોની અંદર બતાવીશ, જેથી કરીને આપણને ખ્યાલ આવે. દોસ્તો, એમના menifestoની અંદર એવું દર્શાવ્યું છે કે બે હજાર ચારની અંદર છસો કરોડની ડિપોઝિટ હતી. દૂધસાગર ડેરી પ્લસમાં હતી, એની પાસે કોઈ દેવું નહોતું. છસો કરોડ રૂપિયા એની જમા ડિપોઝિટ હતી. અને બે હજાર ચારમાં આજથી વીસથી એકવીસ વર્ષ પહેલા દૈનિક પચીસ લાખ લીટર દૂધનું કલેક્શન કરતું હતું આ કેન્દ્ર. ત્યારબાદ એમના menifestoમાં એવું કહેલું છે કે ભાઈ વિપુલભાઈની સરકાર આવે છે અને પાંચ દસ વર્ષની અંદર આ ડેરીનું દેવું બારસો ને છ્યાસી કરોડ સુધી પહોંચે છે. અને એ વખતે આ જે દેવું વધ્યું, ત્યારબાદ જે સાગરદાનનો મુદ્દો હતો, આ તમામ મુદ્દાઓ મોખરે રાખી અને પરિવર્તન પેનલ સત્તામાં આવી. પરિવર્તન પેનલ સત્તામાં આવ્યા બાદ અશોકભાઈ ચૌધરી ચેરમેન બન્યા અને એમનો જે એજન્ડા હતો એની આપણે વાત કરીએ તો એમની જે પેનલ હતી એમનું એવું કહેવું હતું ભાઈ દૂધસાગર ડેરીનો કરકસર વહીવટ કરી અને એક હજાર કરોડથી વધુનું દેવું ભરપાઈ કરી દેવું. બરોબર છે. અત્યારે જે દર્શાવવામાં આવી રહ્યું છે, બધા લોકો કહે છે કે ભાઈ સત્તરસો કરોડ સુધી દેવું પહોંચ્યું છે. ત્યારબાદ એવો એક મુદ્દો હતો કે ભાઈ ડેરીના ડિરેક્ટરો પોતાના વાહનનો જ ઉપયોગ કરશે, એ ડેરીનો કોઈ વાહન ઉપયોગ નહીં કરે, જેથી કરીને ડેરીને ખર્ચો ના પડે અને પશુપાલકોને ફાયદો થાય. મેન મુદ્દો એ હતો. ત્યારબાદ ડેરીની દરેક ખરીદી પ્રક્રિયા ટેન્ડર મારફતે કરવામાં આવશે અને એ સંપૂર્ણ મતલબ કે કોઈ પણ પ્રકારની શંકા વિના જાહેરમાં કે ભાઈ જેનું ટેન્ડર પાસ થાય એને જ આ કામ મળે એ પ્રમાણની પ્રોસેસ કરવામાં આવશે. એ વખતે બીજું એક મુદ્દો હતો ભાઈ, સાગરદાનના ભાવ અન્ય ડેરીના દાણ કરતાં સસ્તા રાખવામાં આવશે અને ક્વોલિટી સારી રાખવામાં આવશે. હમણાં ટૂંક જ સમયમાં જાણવા મળ્યું કે સાગરદાનની અંદર સાત ટકા માટીનો ભેદ થઈ રહ્યો છે, જેને લિમિટ બહુ ઓછી હોય છે, બેથી ત્રણ ટકા, જે અત્યારે સાત ટકા મિક્સ કરી રહ્યા છે, એટલે દાણ પશુઓને ખાવા લાયક પણ હોતું નથી. અન્ય ડેરીઓ કરતાં ઊંચો ભાવ આપવામાં આવશે. અત્યારે દૂધસાગર ડેરીના દૂધનો ભાવ આઠસો ને વીસ રૂપિયા પ્રતિ કિલો ફેટે આપવામાં આવે છે. બીજી ડેરીઓનો કેટલો છે એ આપ જાતે ચેક કરી લેજો, ખ્યાલ આવશે કે આપણે ક્યાં છીએ. ત્યારબાદ ડેરીના એવું menifesto ની અંદર એવું દર્શાવ્યું છે પરિવર્તન પેનલે કે ડેરીના અન્ય ખર્ચમાં કરકસર કરી અને ભાવ વધારો સારો આપવાની જોગવાઈ કરવામાં આવશે. આ વખતે ચૌદ ટકા ને પંદર ટકા ભાવ વધારાની વાત ચાલી રહી છે, પણ એ અગિયાર મહિનાનો ભાવ વધારો આપ્યો છે. માર્ચ મહિનાનો જે ભાવ વધારો છે બિલકુલ આપવામાં આવ્યો નથી. એક ચાર બે હજાર ચોવીસથી અઠ્યાવીસ બે બે હજાર પચીસ સુધીનો આ ભાવ વધારો તમને મળ્યો છે. એક મહિનાનો વધારો કાપ્યો છે. અને તમારું જે જે દૂધ છે, તમે વાર્ષિક જેટલું દૂધ ભરાવ્યું ભાગ્યા આ જે તમને ભાવ વધારો મળ્યો એ કન્વર્ટ કરશો એટલે ખ્યાલ આવી જશે કે કેટલા ટકા ભાવ વધારો ફાળવ્યો છે. બીજો એક મહત્વનો મુદ્દો પરિવર્તન પેનલે રાખેલો કે ભાઈ દૂધ ઉત્પાદકોના બાળકોને ઉચ્ચ શિક્ષણ માટે શિષ્યવૃત્તિની યોજના લાવી છે. સામાન્ય ગામડાના પશુપાલક પશુપાલકો ખાસ કરીને ગામડામાં જ હોય છે, એમને આ યોજના વિશે માહિતી નથી. ડેરીએ યોજના ચાલુ છે કે બંધ એના વિશે બી ખુલાસો કરવો જોઈએ, અથવા તો એની પત્રિકા જે આવે છે એની અંદર દર્શાવવું જોઈએ કે અમારી આ શિષ્ય ઉચ્ચ શિષ્યવૃત્તિની યોજના છે, જેથી કરીને પશુપાલકોના બાળકો લાભ લઈ શકે. અને જો તમે ચાલુ ન કરી શક્યા હોય તો બી જાહેર કરો કે ભાઈ આની અંદર અમે હજુ કામ કરી શક્યા નથી, તો પશુપાલકોને ખ્યાલ આવે.
બીજો એક મહત્વનો ટોપિક હતો એમનો કે કર્મચારીઓની ભરતી પારદર્શક રીતે કરવામાં આવશે. આ મુદ્દા પર દોસ્તો શંકા જાય છે, કારણ કે પારદર્શક રીતે કોઈ પણની પેનલ હોય, આજ દિવસ સુધી પારદર્શક રીતે ભરતી થઈ જ નથી. કોઈ એવો પુરાવો કોઈ આપતા હોય તો એ તમારી જોડે રાખજો ભાઈ, કારણ કે અત્યારે એટલે દોસ્તો આપણે કોઈનો વિરોધ કરતા નથી. આ વિડીયોના મારફતે પશુપાલકોને જાણ થાય કે પરિવર્તન પેનલે આટલા આપણને વાયદાઓ કર્યા હતા, એમાંથી આપણે કેટલે છીએ અને આપણને કેટલો ફાયદો થયો એ બાબત ધ્યાનમાં રાખવા જેવી છે. દૂધની અંદર ભાવ જે આઠસો ને વીસ સુધી પહોંચાડ્યો છે, પરંતુ દોસ્તો અત્યારે બીજી ડેરીઓના તમે ભાવ ચેક કરો અને અત્યારે જે મોંઘવારી છે, દાણનો ભાવ એ વખતે શું હતો, અત્યારે શું છે એ તમે ચેક કરો. બીજું અન્ય દાણ અને ઘાસચારો જે લેવાનો હોય છે, અત્યારે પશુપાલકોને પશુ રાખવા બિલકુલ પરવડે તેમ નથી, પરંતુ અત્યારે બીજો કોઈ ઓપ્શન ના હોવાના કારણે આ ધંધો પકડીને બેસી રહ્યા છે દોસ્તો. એટલે ખાસ મારી નમ્ર વિનંતી છે કે ડેરી કંઈક નિર્ણય લે સારો અને પશુપાલકોને ફાયદો થાય એવું કરે. પેનલ કોઈ બી નહીં હોય, ચાહે પરિવર્તન પેનલ હોય અથવા તો વિપુલભાઈની પેનલ હોય, કોઈ બી પેનલ હોય, અંતે પશુપાલકોને ફાયદો થાય એવો નિર્ણય જ લોકો સ્વીકારશે. બાકી એમને તમે સત્તામાં કોણ છે એમ નથી, એમને કોઈ મતલબ નથી. એ મજૂરી કરે છે એ પ્રમાણે એમને ભાવ વધારો અને ભાવ મળે છે કે નહીં એ ખાસ ધ્યાન રાખજો. અમને કોઈ પણ પેનલ નો વિરોધ નથી, એટલે આ વસ્તુ ખાસ ધ્યાન લેવી. અસ્તુ, જય હિન્દ, જય ભારત.